તો ફળોનો રાજા એટલે કેરી, અને આ કેરી જો આપણને બારે માસ ખાવા મળે તો તમે વિચારશો કે આવું તો કેવી રીતે શક્ય બની શકે છે? કેરી તો ઉનાળામાં જ મળે ને. પરંતુ રાજ્યના એક પ્રગતિશીલ ખેડૂતે કંઈક એવી શોધ કરી છે જેનાથી આ શક્ય બન્યું છે. જોઈએ આ રિપોર્ટમાં.
આ છે ધારી ગીરનું દીતલા ગામ. દીતલા ગામના ઝાલા નર્સરીમાં આજે બારે માસ કેરીઓ મળે તેવા આંબાના વૃક્ષમાં સંશોધન કરીને નવતર પ્રકારની કેરીઓ વિકસાવવામાં આવી છે. આનાથી આગામી દિવસોમાં કેરીના શોખીનોને બારે માસ કેરીનો સ્વાદ ચાખવા મળશે. કેરી બારે માસ ખાવા મળે તે માટે હકુભાઈ છેલ્લા પાંચ વર્ષથી મહેનત કરી રહ્યા છે અને આ વર્ષે તેમની મહેનત રંગ લાવી અને તેમના કેરીના ફાર્મમાં દસ જાતની અલગ અલગ કેરીની જાત જોવા મળે છે.
આ જે કેરી આ જે જોઈ રહ્યા છો એ પંચરત્ન કેરી છે. જે કેરી આપણે ઉનાળાની અંદર પૂરી થાય અને પછી આ ફાલ ચાલુ થાય છે અને લોકો દૂર દૂરથી જોવા આવે છે અને એનો સ્વાદ પણ માણે છે. આ કેરી જન્માષ્ટમીએ પાકે છે અને દિવાળી ઉપર પણ પાકે છે. આનો સ્વાદ આખો અનોખો છે.
આ તમામ કેરીઓમાં ખાસ કરીને પંચરત્ન કેરીની વિશેષતા એ છે કે પાકી ગયા પછી પણ આ કેરી દસથી પંદર દિવસ સુધી બગડતી નથી. આવનારા દિવસોમાં કેરી ઉનાળામાં જ પાકે તે ભૂતકાળ થઈ જશે. હકુભાઈની વાડીમાં આંબાની કલમોમાં કેરીના મોર હજુ પણ જોવા મળી રહ્યા છે. અહીં લોકો દૂર દૂરથી આવે છે અને આ નવીન કેરીની જાણકારી લઈને જાય છે.
હું અમદાવાદનો રહેવાસી છું. હું અહીંયા ધારી અમે કામથી આવેલા હતા ત્યારે અમને એવું જાણવા મળ્યું કે ચોમાસામાં પણ આ પંચરત્ન કરીને કેરી આવે છે કે જે ચોમાસામાં મળે છે. તો અમને માનવામાં નહોતું આવતું, પણ જ્યારે અમે સ્થળ ઉપર જ્યારે આવ્યા, નીચલા ગામ છે ત્યાં આગળ અમે રૂબરૂ જોયું અને તમે જોઈ શકો છો અમારી પાછળ આ કેરી છે અને અમે એનો ટેસ્ટ પણ કર્યો અને ઝાલા નર્સરી કરીને જ્યાં જગ્યા છે ત્યાં આગળ અમને આ કેરી જોવા પણ મળી અને અમે એમનો ટેસ્ટ પણ કર્યો અને અમને ખરેખર માનવામાં નથી આવતું, પણ આ એક હકીકત છે અને એનો જે ભાવ છે એ ખેડૂત તો ચારસો રૂપિયાની આસપાસ કહી રહ્યા છે.
પ્રગતિશીલ ખેડૂત હકુભાઈએ પોતાની કોઠા સૂઝ અને મહેનત બાદ પંચરત્ન કેરી શોધી કાઢી છે અને આવનારા દિવસોમાં પંચરત્ન કેરી કેસર કેરીનું સ્થાન લેશે તેવું તેમનું માનવું છે અને જન્માષ્ટમીથી દિવાળી સુધી આ કેરીનો સ્વાદ તમામ શોખીનો માણી શકશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો.
સામાન્ય રીતે કેરીઓ છે તે ચોમાસું આવતા જ પૂર્ણ થઈ જાય છે, પરંતુ અમરેલી જિલ્લાના ધારી ગીર પંથકના ડીટલાના ખેડૂતે પંચરત્ન કેરી છે તેવી વિકસિત જાત બનાવી છે, જે જન્માષ્ટમીથી લઈને દિવાળી સુધી આ કેરીઓ મળે છે. આપ જોઈ શકો છો કે હાલમાં આ પંચરત્ન કેરીનું ઝાડ છે, હાલમાં કેરીઓ છે તે લુંબે ઝુંબે આ વૃક્ષ પર પણ આવી ગઈ છે. હાલ જે રીતે કેરીઓ છે તે પણ મસ્ત મોટી થઈ ગઈ છે અને હાલમાં આ રીતે આ જન્માષ્ટમી પર આ કેરીઓ છે તેનો પાક છે તે મળશે. હાલમાં જો વાત કરીએ કે અમરેલી જિલ્લાના ધારી ગીર પંથકના ડીટલા ગામના પ્રગતિશીલ ખેડૂતે કેરીની પંચરત્ન જાત વિકસાવી છે, જેનો ભાવ ચારસો રૂપિયા આસપાસનો કિલોનો હોય છે અને આ નવતર પ્રકારની કેરી છે તે આગામી દિવસોમાં બજારમાં જોવા મળશે. ફારૂક કાદરી, Gujarat First, Amreli.